વાગરા તાલુકાના કડોદરા ગામના શુરવીર સરપંચની જીભ લપસી જતા આખરે માફી માંગવી પડી હતી. વાગરા તાલુકામાં આવેલ કડોદરા ગ્રામ પંચાયતના સુરવીર સરપંચ યોગેન્દ્રસિંહ ગોહિલ દ્વારા થોડા દિવસો અગાઉ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક વીડિયો મૂકવામાં આવ્યો હતો, જેમાં તેમણે ભરૂચ જિલ્લા પંચાયતના જાબાઝ ડીડીઓ અને કચેરીના સ્ટાફ સામે કામોની મંજૂરી કરવા બાબતે કેટલીક માંગણીઓ કરવા બાબતના ગંભીર આક્ષેપો કર્યા હતા. સરપંચ દ્વારા કરાયેલ આક્ષેપો બાદ જોકે તેઓને પોતે કરેલ અક્ષમ્ય અપરાધની અનુભૂતિ થતાની સાથે જ પોતાનો સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી તે વીડિયો હટાવી દેવામાં આવ્યો હતો. પરંતુ આ બધું થતાં સુધી લોકોએ તેમના વિડીયોને આધાર માનીને સમાચાર પત્રોમાં આ અંગે અહેવાલ પ્રસિદ્ધ કર્યા હતા. સમાચાર પત્રોમાં પ્રસિદ્ધ થયેલ અહેવાલોની ગંભીરતા જોઈ જિલ્લા વિકાસ અધિકારી એટલે કે ભરૂચ જિલ્લાના ડીડીઓ દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરી કડોદરાના સરપંચને ચીમકી અપાતા આખરે એક સાદા કાગળ ઉપર એક માફીનામું બનાવી લેખિતમાં માફી માંગી હતી, જેનાથી વિચારવું ઘટે કે કડોદરાના સરપંચની જીભ જ્યારે લપસી ત્યારે તેઓ પોતે સભાન હતા કે પછી દસ રૂપિયામાં શહેનશાહ તો બન્યા નહોતા ને? એક ગામના સરપંચ તરીકે આવું સ્ટેટમેન્ટ આપવું અને પછી માફી માંગવી, જો માફી જ માંગવી હતી તો પછી સુરવીરતા દેખાડી વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં કેમ મૂકવામાં આવ્યો અને જો સાચા હતા તો વીડિયો હટાવવો કેમ પડ્યો અને સાથે જ લેટર પેડ ઉપર નહીં ને સાદા કાગળ ઉપર આવી રીતે માફી કેમ માંગવામાં આવી, જેવા અનેક પ્રશ્નો હાલ તો ઉઠ્યા છે.